નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ એસ.ઓ.જી. પોલીસની ટીમે અલગ અલગ વ્યક્તિઓના નામના 145 એક્ટિવ સીમકાર્ડ સાથે ત્રણ યુવકોને ઝડપ્યા. આણંદ તાલુકાના કરમસદ ગામમાં રામદેવ પીર મંદિર પાછળ આવેલ સોમાભાઈ રેસિડેન્સીમાં મકાન નંબર 27માં રહેતા ચિરાગ સુરેશભાઈ સોલંકી અલગ અલગ ઈસમોના નામ સરનામાવાળા એક્ટિવ કરેલા એરટેલ કંપનીના સિમ કાર્ડનો જથ્થો દુબઈ લઈ જવા માટે પોતાના ઘરે રાખેલ હોવાની બાતમી આણંદ એસ.ઓ.જી. પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે ગત રાત્રે બાતમી મુજબના મકાનોમાં રેડ પાડીને ચિરાગ સુરેશભાઈ સોલંકીની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે તેના મકાનની તલાશી લેતા બેડરૂમમાં આવેલ કબાટમાંથી એરટેલ કંપનીના કુલ 145 નંગ સિમ કાર્ડ તેમજ એચડીએફસી, આઈડીએફસી અને નિયો ગ્લોબલ બેંકના અલગ અલગ નામવાળા કુલ 14 ક્રેડિટ ડેબિટ કાર્ડ તેમજ એક મોબાઈલ મળી આવ્યો હતો. પોલીસે તમામ સિમ કાર્ડ કિંમત રૂપિયા 7,250, એક મોબાઈલ કિંમત રૂપિયા 35,000 મળી કુલ રૂપિયા 42,250નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા ચિરાગ સોલંકી, જૈનુલ રાઠોડ, સમર રાઠોડ અને સિમ કાર્ડ મંગાવનાર દુબઈના જયમીન ઠાકોર વિરુદ્ધ આઈપીસી કલમ 419, 420, 120B તથા IT એક્ટની કલમ 66C મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.